અમદાવાદ પોલીસ ખોખરા જીઆઈડીસી વટવા ડીજીપી ગૃહ રાજ્ય મંત્રી મુખ્યમંત્રી એ એ બધાને આ ફરિયાદ કરવામાં આવી હતી પરંતુ એમાં ગુનો દાખલ થયો નથી આ પ્રેસ વાર્તાલાપમાં સૌપ્રથમ એવું લાગી શકે છે કે આમાં ભરતી કૌભાંડ થયું છેતરપિંડી થઈ છે એવું લાગી શકે છે પરંતુ આની જો નિષ્પક્ષતાથી પૂર્વક અને કરવામાં આવે તો આ ખુબ મસ્ત મોટું કૌભાંડ તો ઘણી બધી ભરતીઓમાં આ પ્રકારે કૌભાંડ થયું હોવાની એ શંકા છે આજે જે મુદ્દા વિશે અમે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ મુદ્દો છે સીએસઆરટીસી એટલે કે ગુજરાતનું જે વાહન વ્યવહાર નિગમ છે તેની અંદર અલગ અલગ ભરતીઓમાં રિક્રુટમેન્ટ આપવાનું એ કૌભાંડ થયેલું છે જેમાં ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની રકમ લેવામાં આવે છે અને તેને નકલી નિમણૂક પત્ર એપોઇન્ટમેન્ટ લેટર કન્ફર્મેશન લેટર અને તેની સાથે સાથે આઈ કાર્ડ એટલે કે જીએસઆરટીસી માં તમને નોકરી મળી ગઈ છે એ એ એ પ્રકારના પણ લેભાગુ તત્વો દ્વારા ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે અને આ જીએસઆરટીસી ની અંદર જે કૌભાંડ થયું એમાં આ બાબતની જાણ જયારે ઉમેદવારોને ખબર પડી કે ભાઈ અમારી સાથે છેતરપિંડી થઈ છે ઠગાઈ થઈ છે ત્યારે કોકરા પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ આની જાણ કરવામાં આવી ત્યારબાદ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે તેમાં પણ જાણ કરવામાં આવી ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સીમોમાં પણ જાણ કરવામાં આવી તેની સાથે સાથે ડીજીપી અમદાવાદ એમને પણ આની જાણ કરવામાં આવી પરંતુ આજ દિન સુધી આમાં અર્ધી સિવાય કોઈ પણ જાતની એ ફરિયાદ લખવામાં નથી આવી ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘે એવું કહેતા કે ભાઈ કોઈ પણ બાબતો એની ફરિયાદ ચોક્કસ લખાવી જ જોઈએ પરંતુ છેલ્લા છ મહિનાથી પીડિત એ ફરિયાદ માટે સમજી રહ્યા છે વલખા મારી રહ્યા છે અને અલગ અલગ કચેરીના ટકા ખાઈ રહ્યા છે આ જે જીએસઆરટીસી નું જે કૌભાંડ થયું એમાં બોરસદના એક વ્યક્તિ છે નિલેશ મકવાણા અને આ નિલેશ મકવાણાએ અલગ અલગ ઉમેદવારો પાસેથી અલગ અલગ રકમની ઉંચાપાત કરી છે મારી સાથે જે સાથી બેઠા છે ગૌરાંગભાઈ એમની સાથે પણ સત્તાણું રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે છેતરપિંડી કરવામાં આવી છે જીએસઆરટીસીના જીએસઆરટીસીમાં ભરતી આપવાના નામે આ ઠગાઈ કરવામાં આવી છે અને આ નિલેશ મકવાણા સુધી આ નિલેશભાઈ મકવાણા આ નિલેશભાઈ મકવાણા સુધી પહોંચાડનાર જે વ્યક્તિ છે એ છે આશીષ ક્રિશ્ચન જે પોતે કોમ્પ્યુટર રિપેરિંગ નું કામકાજ ને કરતા હતા અને ગૌરંગભાઈ સહિત બીજા અન્ય ઘણા લોકોને કહેવામાં આવ્યું કે આપણી જીએસઆરટીસી ની અંદર ખૂબ મોટી ઓળખાણ છે તમને કંડક્ટર માં મિકેનિકલ માં કે અલગ અલગ જે નોકરીઓ છે જીએસઆરટીસી ની એમાં તમને સેટિંગ ની સેટ કરી દઈશું અમદાવાદની અંદર આવા ચાર લોકોને ચર્ચા અમારી પાસે બધા જ સાયન્ટિફિક એવિડન્સ એ પણ ઉપલબ્ધ છે અને આ જે નિલેશભાઈ હતા નિલેશભાઈ મકવાણા જે મૂળ બોરસદના રહેવાસી છે અને પોતે બરોડા સીએસઆરટીસી ની અંદર ફરજ બજાવી રહ્યા છે અને તમને લગાડી દઈશું એ પ્રકારની લોભામની લાલચ એમના દ્વારા આપવામાં આવતી હતી ત્યારબાદ ઈમેલના માધ્યમથી આ પ્રકારે એપોઇન્ટમેન્ટ લેટર આ એપોઇન્ટમેન્ટ લેટર નકલી છે કેમ કે આની પુષ્ટિ અમે કરી છે અને આ રીતના નકલી એપોઇન્ટમેન્ટ લેટર એ આપવામાં આવતા હતા ત્યારબાદ ગૌરાંગ રોહિતભાઈ ગજ્જર ના નામે સિનિયર ક્લાર્ક નો એક લેટર ઇસ્યુ કરવામાં આવેલો હતો તેની સાથે સાથે ફરજ ઉપર હાજર થવા માટે મિકેનિકલ સુપરવાઇઝર માં મનોજભાઈ પટણી કરીને જે વ્યક્તિ હતા એમને પણ આ જ રીતે ખોટો નકલી બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર આપ્યો હતો અને એની પોસ્ટ આપી હતી મિકેનિકલ સુપરવાઇઝર અને તેની સાથે સાથે વોટ્સઅપ ની અંદર જે ચેટ કરવામાં આવી હતી નિલેશભાઈ દ્વારા એ પણ અમારી પાસે હાલ ઉપલબ્ધ છે એમાં એ પોતે કબૂલ કરે છે કે અમદાવાદના ચાર ઉમેદવારોનું સેટિંગ એને પોતે કરેલું છે તેની સાથે સાથે આ બધી જ બાબતની જાણ એ અમદાવાદ પોલીસ ખોખરા જીઆઈડીસી વટવા ડીજીપી ગૃહ મંત્રી મુખ્યમંત્રી એ બધાને આ ફરિયાદ એ કરવામાં આવી હતી પરંતુ આજ દિન સુધી એમાં ગુનો દાખલ થયો નથી અને જોવા જઈએ તો આ પ્રકારે હોય એને આઈ કાર્ડ જીએસઆરટીસી નામે આ બનાવટી આઈ કાર્ડ છે અને આ રીતે તમામ લોકોને આઈ કાર્ડ ઇસ્યુ કરવામાં આવતા હતા અને ઈમેલ ના માધ્યમથી કે રૂબરૂ બરોડા કચેરીએ બોલાવી અને આ પ્રકારે એની સાથે ઠગાઈ કરવામાં આવતી હતી અમારી પાસે જે ડેટા છે એ પ્રમાણે અને એક ઓડિયો રેકોર્ડિંગ છે જેમાં નિલેશભાઈ મકવાણા ખુદ સ્વીકારી રહ્યા છે કે અમે પિસ્તાલીસ જણા પિસ્તાલીસ લોકોને આ રીતે ભરતીમાં લગાવવાના છીએ અને અલગ અલગ જે પુરાવા હોય એ પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે સાયન્ટિફિક પુરાવામાં વોટ્સએપમાં થયેલી ચેટ તેની સાથે સાથે ઓનલાઈન

લેહભાગુ તત્ત્વોથી ઠગાયેલા છે છેતરાયેલા છે પણ પોલીસ આની વિરુદ્ધ એ એફઆઈઆર શા માટે નોંધતી નથી એ મુખ્ય પ્રશ્ન છે એટલે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે અમદાવાદની અંદર કયા ચાર લોકોને ખોટી રીતે નોકરી આપવામાં આવી એની તપાસ કરવામાં આવે આ જે વ્યક્તિ છે જે ખોટી રીતે નોકરી આપી રહ્યા છે એ બરોડામાં કઈ પોસ્ટ ઉપર અને કઈ રીતે લાગ્યા છે એની તપાસ કરવામાં આવે અને આ જે બેંક એકાઉન્ટ અમે આપીએ એ બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવે જેથી કરીને કેટલા કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન કોઈ કયા ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા એની પણ જાણ પડી શકે અમારી પાસે વોટ્સએપ ચેટ ઉપલબ્ધ છે ઓડિયો ઉપલબ્ધ છે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉપલબ્ધ છે સરકારી દસ્તાવેજ સાથે કરાયેલા જે ચેડા જે એપોઇન્ટમેન્ટ લેટર જે બનાવટી આપવામાં આવ્યા

તો કે ઉપરથી નીચે સુધી બધે પૈસાથી સેટિંગ થાય છે અને સંપૂર્ણ જવાબદારી મારી છે હું તમને આપણે પૈસાનો વ્યવહાર કરશું ને એટલે તમારો નોકરી હંડ્રેડ પર્સન્ટ સેટ થઈ જશે મેં કીધું ભાઈ આમાં છે ને આ વસ્તુ ખોટી છે આવું રોજે રોજ કૌભાંડ બને છે અને અવારનવાર જાહેરાત આવે છે અને સરકાર પણ જાહેરાત કરે જ છે કે ભાઈ આની અંદર આવા લેબાગુ તત્વોમાં ફસાવવું નહીં પરંતુ સામેવાળા વ્યક્તિએ ખોટી રીતે મારું માઇન્ડ વોશ કરીને અને મને સંપૂર્ણ ગેરંટી આપી હતી જેથી હું આવીને થોડા સમય માટે તો મેં મારા ધીરે ધીરે ભાઈ પૈસાની માંગણી કરતો રહ્યો અને હું એના વાતોમાં આવીને મેં પૈસા આપેલા હતા પણ પાછળથી મને સમજાયું કે આ ખોટું છે તો મેં એને મારા પૈસા પાછા માગવા માટેનો પ્રયત્ન કરેલ તો એમણે મને એમ કહેલું કે તમારું છે ને બહુ ટૂંક સમયમાં થઈ જશે હવે તમે પૈસા પાછા ના આપો ના માગો તમે અને ત્યાંને આવી રીતે વાતોમાં આવીને મને જુદી જુદી રીતે અલગ અલગ ડિમાન્ડ પૈસાની કરીને પછી એને એપોઇન્ટમેન્ટ લેટર કન્ફર્મેશન લેટર મને ખાતરી અપાવવા માટે અલગ અલગ લેટર મોકલ્યા હતા કોમ્પ્યુટર સર્ટિફિકેટ બનાવવા માટે પાંચ હજાર રૂપિયા બી મારી જોડે માગેલા હતા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનના નામે મને બે વખત ત્યાં ગાડી ડેપોમાં બોલાયો હતો બરોડા અને બે વખત સાડી ત્રણસો સાડી ત્રણસો રૂપિયા રોકડા લીધેલા હતા મારી જોડથી અને આ બધું સેટિંગ છે એના નીચે સાહીઠ થી સ્ટોલ છે બરોડા ડેપોની અંદર ત્યાં આગળ ઉભા ઉભા વાત કરતો હતો એ પોતે એમ જણાવતો હતો કે હું સરકારી નોકરી માલિક છે આની અંદર અને પણ એ કયા હોદ્દા ઉપર છે એની ઓફિસ ક્યાં છે એ વ્યક્તિ એ બતાવતો ન હતો અમને સંપૂર્ણ શંકા ગઈ હતી અને મને જે લેટર મળ્યા હતા એના અનુસંધાનમાં મેં એના અનુસંધાનમાં મેં છે ને આપણે અમદાવાદ ડેપોમાં મેં તપાસ કરી તો એ લોકો જણાવ્યું કે આ સંપૂર્ણ ફ્રોડ છે તમે પહેલા તમારે પૈસા કઢાવી લો અને પછી તમે એફઆઈઆર દાખલ કરાવી દો